તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? હવે આજે ધોરણ દસમાં ચેપ્ટર નંબર આઠમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ બેનો પ્રશ્ન એકનો પાંચમો પ્રશ્ન જોવાનો છે. પાંચ કોસ સાઠ, ચાર સેક ત્રીસ, ટેન પિસ્તાલીસ, આ બધી કિંમત છે તમે કોષ્ટકમાંથી જોઈ શકો છો. મેં આગળ કરાવેલું છે, જો તમે ન જોયું હોય તો એક વખત છે એ જોઈ લેજો, કોષ્ટક સરળતાથી શીખવાડેલું છે. હવે કોસ સાઠ બરાબર તમે લખી શકો છો કોષ્ટકમાંથી એકના છેદમાં બે, અને અહીંયા આપણને વર્ગ આપેલો છે તો લખશું વર્ગ ચાર. પછી સેક ત્રીસની કિંમત તમે જોશો એમાંથી તો બે વર્ગમૂળમાં ત્રણ અને એનો વર્ગ માઇનસ ટેન પિસ્તાલીસ એટલે એક આવે એનો વર્ગ. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, આગળ છે તમારે આગળના સ્વાધ્યાયમાં છે એક સૂત્ર આવશે સાઇન વર્ગ થીટા વત્તા કોસ વર્ગ થીટા, એની કિંમત છે એ એક થાય. આની જગ્યાએ આપણે નીચે ન લખવું હોય તો પણ ચાલે, એક લખી નાખીએ નીચે તો પણ ચાલે, ન લખીએ તો પણ ચાલે. તોય આપણે છે એ આમાં પ્રશ્નમાં જોઈ લઈએ, કારણ કે એની કિંમત તો થવાની છે એક જ તે. જોઈએ હવે સાઇન ત્રીસ બરાબર એકના છેદમાં બે એનો વર્ગ વત્તા આની કિંમત મળશે વર્ગમૂળ ત્રણના છેદમાં બે એનો વર્ગ. હવે એકનો વર્ગ થશે એક, બેનો વર્ગ થશે ચાર, એવી રીતે અહીંયા ચાર, બેનો વર્ગ થશે ચાર, વર્ગ અને વર્ગમૂળ ઉડી જશે એટલે ખાલી ત્રણ મળશે નીચે. એકનો વર્ગ કરો એટલે એક મળશે, નીચે એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર થશે, વર્ગમૂળ ત્રણનું વર્ગમૂળ ખાલી ત્રણ થઈ જશે અને નીચે બેનો વર્ગ થશે ચાર. હવે આ સાઈડ લખું છું હું, પાંચ એકા પાંચ એટલે આ કિંમત મળશે પાંચના છેદમાં ચાર વત્તા ચોકે ચોકે સોળ છેદમાં આવશે ત્રણ અને માઇનસ એક, અને નીચે નીચે તમે જો નીચે સરખું છે તો ઉપર ડાયરેક્ટ સરવાળો કરીએ તો ચાર ભાગ્યા ચાર એટલે ફાઇનલમાં તમને આ એક જ જવાબ મળશે. ઉપરની કિંમત જોઈએ તો પાંચના છેદમાં ચાર વત્તા સોળ, આનો આની સાથે ગુણાકાર કરો એટલે ત્રણ એકા ત્રણ, નીચે આવશે ત્રણ, પાંચના છેદમાં ચાર, સોળ માઇનસ ત્રણ કરો એટલે આ મળશે તમને તેર, નીચે આવશે ત્રણ. હવે ત્રણ પંચા પંદર, તેર ચોક બાવન, નીચે મળશે ત્રણ ચોક બાર. સરવાળો કરો બંનેનો, પાંચને બે સાત, પાંચને એક છ, નીચે મળશે તમને બાર. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આ ક્વેશ્ચનમાં અહીંયા સુધી પૂરું થાય છે. હવે પછીના એમસીક્યુ આપેલા છે તો એ પછીના લેક્ચરમાં હવે જોઈએ આપણે.